પારડીના ગોયમા ગામે ખેડૂતની વાડીમાં બકરી અને મરઘાનો મારણ કરવા આવેલ દીપડી પાંજરે પુરાઈ. જંગલ છોડી દીપડાઓ શહેર તરફ જંગલી ભૂંડ રખડતા કૂતરાનો ખોરાક દીપડાને મળતા અહીં આવતા હોય છે હોવાનું જણાવતા આરએફઓ ડીટી કોંકણી. પારડી તાલુકાના ગોયમા ગામે એક દીપડી પાંજરે પુરાઈ હતી. પારડી તાલુકાના ગોયમા ગામે 2 દિવસ અગાઉ શાંતાબેન રમેશભાઈ પટેલના ઘરે બકરી અને મરઘાનો દીપડાએ શિકાર કર્યાની જાણ પારડી વન વિભાગને કરવામાં આવી હતી. પારડીના આરએફઓ ડીટી કોંકણીની ટીમે સ્થળ ઉપર તપાસ કરી પાંજરું ગોઠવ્યું હતું, જે બાદ ગતરોજ સાંજે 7 વાગ્યે કડાવર દીપડી પાંજરે પુરાઈ હતી, જેની જાણ થતાં વન વિભાગની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને જ્યાં જોતા 3થી 4 વર્ષની દીપડી પાંજરે પુરાઈ હોવાનું ડીટી કોંકણીએ જણાવ્યું હતું. પારડી તાલુકાના ડુમલાવ, ગોયમા, રોહિણા, ડુંગરી, પરિયા વિસ્તારમાં દીપડાઓ ફરતા હોવાની ફરિયાદ વારંવાર મળતી રહે છે, જેને લઈ અન્ય વિસ્તારોમાં પણ પાંજરું ગોઠવવામાં આવ્યું છે. દીપડાઓ રહેણાંક વિસ્તાર તરફ આવતા વન્ય ક્ષેત્ર ઓછા થતા અને આ વાડીવાળો વિસ્તાર હોવાથી જંગલી ભૂંડ, રખડતા કૂતરા, ખેડૂતોને ત્યાં ગાય, ભેંસ, બકરીનો ખોરાક દીપડાને મળી રહેતા હોવાથી તેઓ અહીં છુપાઈ રહેતા હોય છે, ત્યારે લોકો સતર્ક રહે તે જરૂરી બન્યું છે. ત્યારે આજે ગોયમા ગામે દીપડી પાંજરે પુરાતા લોકોએ હાલ તો રાહતનો શ્વાસ લીધો હતો. દીપડાઓ દેખાઈ રહ્યાની પારડી વિસ્તારના દુમલાવ, પરિયા, રોહિણા, ડુંગરી ગામે ફરતા હોવાની ફરિયાદ વન વિભાગને કરી હોવાનું પારડીના આરએફઓ ડીટી કોંકણીએ જણાવ્યું હતું.
પારડી તાલુકાની વાત કરીએ તો છેલ્લા એટલે 26 તારીખે શાંતાબેન રમેશભાઈ પટેલના ઘરે 26 તારીખે એવી ફરિયાદ આવી હતી કે દીપડાએ વન્ય પ્રાણીએ એક બકરી અને મરઘાનું મારણ કરેલું છે. ડૉક્ટર રામરતન નાલા સાહેબ, નાયબ વન સંરક્ષક શ્રી, સામાજિક વનીકરણ વિભાગ વલસાડની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફ દ્વારા સ્થળની મુલાકાત કરી ત્યાં પાંજરું ગોઠવવામાં આવેલું હતું. 27 તારીખે સાંજે આશરે 7એક વાગ્યે વન્ય પ્રાણી દીપડી એક પાંજરે પુરાયેલ હતી. આશરે 3થી 4 વર્ષની દીપડી છે અને એને મેળવીને ધોરણસરની કાર્યવાહી કરી, હેલ્થ ચેકઅપ કરાવી અને છોડવાની કામગીરી ચાલુ છે. આમ તો અઠવાડિયામાં 3થી 4 ફરિયાદો હોય છે. એમાં મુખ્યત્વે ડુમલાવ ગામ છે અને ગોયમા, રોહિણા, ડુંગરી, પરિયા આ ગામોમાં વારંવાર દીપડા દેખાવાની ફરિયાદો મળે છે અને એના માટે વન વિભાગ સ્થળ મુલાકાત કરીને પાંજરું પણ ગોઠવે છે. દીપડા જે પલાયન કરીને આવ્યા છે એ ચોક્કસ પેલાના આધારે કહી ના શકાય, પણ એમનું પલાયનનું કારણ એ હોઈ શકે કે વન જે છે પાકું થયું છે, ખોરાકની ત્યાં તંગી છે અને આ જે વિસ્તાર છે આખો વાડી વિસ્તાર છે, તો અહીંયા એને છુપાવવા માટેની જગ્યા મળી રહે છે અને જંગલી ભૂંડની સંખ્યા અહીંયા છે.
તેમજ રખડતા કૂતરાઓનો પણ એ શિકાર કરે છે. આમ એને ખોરાક પણ મળી રહે છે અને છુપાવાની જગ્યા પણ મળી રહે છે, તો એ કારણ હોઈ શકે છે.
પારડી તાલુકાના ગોયમા ગામે એક દીપડાનું પાંજરું ગોઠવ્યું હતું, જેમાં પોપટ ફળિયા ગોયમાના ત્યાં એ ફરિયાદ આવી હતી અને તે પોપટ ફળિયા ખાતે એક ખેડૂતના ત્યાં એક બકરીનું મારણ કર્યું હતું અને એક મરઘાનું મારણ કર્યું હતું. તો તેમાં પાંજરા ગોઠવ્યા બાદ ગઈકાલે સાંજે આ દીપડી જે 3થી 4 વર્ષની છે તે પાંજરે પૂરવામાં આવી છે. સમગ્ર જાણકારી પારડીના આરએફઓના આપણે ડીટી કોકણી સાહેબે આપી હતી અને તેઓ પણ જણાવી રહ્યા છે કે ખાસ કરીને ભૂંડ અને કૂતરાના મારણ માટે આવી રહ્યા છે અને ખેડૂતને ત્યાં ખાસ કરીને જોવા જાય તો બકરાઓ હોય છે, ગાયો હોય છે અને તેવાના એ લોકો શિકાર કરતા હોય છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.